ખાસ કરીને જોવા જઈએ તો સત્તર થી એકવીસ તારીખ દરમિયાન છૂટાછવાયા વરસાદની આપણે આગાહી કરી હતી આજે એકવીસ ઓગસ્ટ છે અને આજ દિવસ સુધીમાં જોવા જઈએ તો આપણે જે પ્રકારે છૂટાછવાયા વરસાદની આગાહી કરી હતી એ મુજબના છૂટા છવાયા વરસાદો નોંધાયા છે ઉત્તર ગુજરાતમાં પાકિસ્તાન અને જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા છે એ સાથે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર છેલ્લા બે ત્રણ દિવસની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળ્યા છે એ સાથે સૌરાષ્ટ્રમાં પણ અનેક જગ્યામાં રાજકોટ જિલ્લાના એક બે સેન્ટર અને એ સિવાય ભાવનગર અને બોટાદ તરફના જે વિસ્તારો છે અમરેલીના અમુક ભાગો છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે એટલે અત્યાર સુધી જે આ વરસાદો આ છેલ્લા બે ત્રણ દિવસમાં પડ્યા એ છૂટાછવાયા છે ને એની આપણી જે સત્તરથી એકવીસ ઓગસ્ટ ની જે છૂટાછવાયા વરસાદની આધારી હતી એ જ મુજબના આ છૂટાછવાયા વરસાદ પડ્યા છે અત્યારે જોવા જઈએ તો જે વિસ્તારોમાં વરસાદ નથી એ વિસ્તારોનું તાપમાન છે નોર્મલ કરતાં વધારે છે એટલે કે થી લઈ અને ચોત્રીસ ડિગ્રી સુધી એવરેજ તાપમાન અત્યારે ચાલી રહ્યું છે આ તાપમાન છે જો આવનારા બે થી ત્રણ દિવસ સુધી યથાવત રહે તેવી શક્યતાઓ છે એટલે બે થી ત્રણ દિવસ એટલે કહી શકાય કે ચોવીસ પચીસ તારીખથી આ તાપમાન છે એમાં ઘટાડો થશે અને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવશે પણ હમણાં આપણે બત્રીસ થી સ્પીડ છે એ પણ નોર્મલ તો કિલોમીટર આસપાસ હોવી જોઈએ અત્યારે દસ થી લઈ અને બાર તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા પવનની સ્પીડ પણ ધીમી છે અને તાપમાન ઊંચું છે જોકે ચોવીસ પચીસ તારીખથી પવનની સ્પીડ છે એમાં પણ ફરીથી પાછો વધારો થશે એટલે લગભગ અઢાર થી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવન થઈ જશે અને એ પછી તાપમાન છે એ પણ ચોવીસ

પચીસ ઓગસ્ટ થી રાજ્યની અંદર જે વરસાદો ચાલુ થવાના છે એ લગભગ આપણે એક અઠવાડિયા કરતા પણ મોટો રાઉન્ડ છે એનો સાર્વત્રિક સારો એવો લાભ મળી શકશે ઘણી જગ્યાએ દસ ઇંચ કરતા પણ વધારે વરસાદો છે એ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં નોંધાવાના છે જોકે આ આગાહી આપણા વાર્ષિક કાર્યક્રમમાં પણ છે અને છેલ્લા ઘણા દિવસથી હું આપણે આના વિશે માહિતી આપતો રહું છું એની અંદર જણાવી તો આમ તો જે વિસ્તારો બાકા છે એ વિસ્તારોના ખેડૂતો છે એ ખરેખર અત્યારે વરસાદની ખૂબ રાહ જોઈ રહ્યા છે એમાં મોરબી સુરેન્દ્રનગર હોય બોટાદના ઘણા બધા વિસ્તાર છે પ્રોપર રાજકોટ આસપાસ હોય જસદણ વિછીયા પાળીયા જેવા વિસ્તારો હોય આ વિસ્તારોમાં જે વરસાદની અછત છે એને પણ સારા વરસાદનો લાભ ઓગસ્ટ એન્ડ ની અંદર મળી જાય તેવી પૂરી શક્યતાઓ છે જે સુરેન્દ્રનગરની આસપાસના બીજા વિસ્તારો હોય ધ્રાંગધ્રા હોય હળવદ હોય મોરબી આસપાસના જે ટંકારા જેવા વિસ્તાર છે એમાં પણ સારો વરસાદ નોંધાશે સાઈલા લીંબડી ચોટીલા જેવા વિસ્તારો છે એમાં પણ સારા વરસાદોના સંકેત અત્યારે મળી રહ્યા છે કે ઓગસ્ટ એન્ડમાં ત્યાં પણ સારો વરસાદ નોંધાશે ઉત્તર ગુજરાતમાં પણ એકંદરે જોવા જઈએ તો સામાન્ય કરતા ઓછા વરસાદો મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યાર સુધી નોંધાયા છે ઉત્તર ગુજરાતમાં ભલે વાવેતર થઈ ગયા વાવણી થઈ ગઈ પાક અત્યારે સારી રીતે ઊભા છે છતાં પણ વરસાદની ત્યાં ઘટ ચોક્કસથી ગળી શકાય એમાં પણ સારો વરસાદ થશે એટલે જે

દસ ઇંચ કરતા વધારે વરસાદ પડવાના છે કેમકે બંગાળની ખાડીનું જે પ્રકારે વેલમાર્ક લો પ્રેશર ગુજરાત એપ્લિકેશનમાં જોઈને એમાં કદાચ બીજી દિશા બતાવતું હોય એ એપ્લિકેશનના મારફતે કોઈ ગભરાવાનું નથી એ વેલમાર્ક લો પ્રેશર બનવાનું જ છે અને ગુજરાત ઉપરથી જ પસાર થશે એનો શિયર ઝોન છે મુખ્યત્વે ગુજરાત ઉપરથી પસાર થવાનો છે એટલે ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એટલે કે ચોવીસ પચીસ ઓગસ્ટથી જે આગળનો સમય છે એની અંદર ખૂબ સારા વરસાદો પડશે અને કુવા બોર ઘણા બધા વિસ્તારોમાં જે હજી કુવામાં નવા પાણી ભરાયા નથી એમાં પણ કુવાઓમાં પાણી થયા આ ટાઈપના વરસાદોની પણ શક્યતાઓ પૂરેપૂરી છે